Digital Yug, a daily local news channel of Bharuch.
Jambusar નગરપાલિકાના કુલ રૂપિયા 8.46 કરોડ બાકી વેરાની સામે રૂપિયા 1.56 કરોડની વસૂલાત કરવામાં આવી હતી. જંબુસર નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત બાબતે ચલાવાયેલ અભિયાન અંગે મહેકમ શાખાના ક્લાર્ક દ્વારા આપવામાં આવેલ વિગતો અનુસાર, જંબુસર નગરપાલિકા વિસ્તારમાં 13,186 રહેણાંક મકાન તથા 4002 જેટલા કોમર્શિયલ મિલકતો આવેલા છે. ઉક્ત મિલકતોના પાછલા બાકી વેરા 6 કરોડ 62 લાખ 78 હજાર તથા ચાલુ વેરા 1 કરોડ 83 લાખ 40 હજાર મળી કુલ રૂપિયા 8 કરોડ 46 લાખ 18 હજાર વેરા બાકી પડતા હોય, જંબુસર નગરપાલિકા દ્વારા કડક હાથે વેરા વસૂલાત ઝુંબેશ ચલાવવામાં આવી હતી. જેમાં પાછલા અને હાલ ચાલુ વર્ષના મળી કુલ રૂપિયા 1 કરોડ 56 લાખ 17 હજાર રૂપિયા વેરાની વસૂલાત જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. વેરા વસૂલાતમાં 28 પાણી કનેક્શન, 29 ગટર કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા અને 93 કોમર્શિયલ મિલકતોને સીલ મારવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં પણ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની ઝુંબેશ કડક હાથે ચલાવવામાં આવશે તેમ નગરપાલિકા મહેકમ શાખાના ક્લાર્ક લખધીરભાઈ જાંબુ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જંબુસર નગરપાલિકાની કડક વેરા વસૂલાત કાર્યવાહીને પગલે વેરો ભરવામાં આનાકાની કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
સર્વપ્રથમ તો મારું નામ લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ છે અને જંબુસર નગરપાલિકાના બાકીદારો વિશે અને વસૂલાત વિશે જો ચર્ચા કરીએ તો અમારે પાછલા વર્ષની બાકી 6 કરોડ 62 લાખની ઉપર છે અને ચાલુ વર્ષની બાકી 1 કરોડ 82 લાખની ઉપર છે. ટોટલી અમારું માંગણું 8 કરોડ ને 46 લાખનું છે. તે પૈકીના ચાલુ વર્ષની અંદર 1 કરોડ ને 56 લાખ રૂપિયા ઉપરાંતની વસૂલાત અમે કરવામાં આવેલી છે અને જો સરખામણી કરવામાં આવે તો ચાલુ વર્ષની અંદર અમારો 36% જેટલી વસૂલાત થઈ છે અને અગાઉના વર્ષ કરતાં 23 લાખ રૂપિયા અમે વધુ પડતી વસૂલાત કરવામાં આવેલી છે. આ વધુ પડતી વસૂલાત કરવાનો ચોક્કસ હેતુ અમારો કે અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે વસૂલાત કરવા માટે અને આ ટીમ દ્વારા પાણીના કનેક્શન 28, ગટર કનેક્શન 29 અને કોમર્શિયલ મિલકત તરીકે 93 મિલકતોને અમે સીલ કરવામાં આવેલી છે. અને આ સીલ કરવાથી જંબુસર નગરપાલિકાને ટોટલી 1 કરોડ 56 લાખ ઉપરાંતની વસૂલાત થઈ, જે ગયા વર્ષ કરતા 23 લાખ રૂપિયા વધુ આવેલા છે. વધુમાં તમને એ બી જણાવું કે 1/4 પછી બી અમારી આજે કડક હાથે જે ઉઘરાણી વસૂલાત લેવાની કામગીરી છે એ અમારી યથાવત છે અને ભવિષ્યના સમયની અંદર અમે સારામાં સારી વસૂલાત લાવીશું એવો અમારો ચોક્કસ પ્રયત્ન રહેશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.